લખતર તાલુકાના ઢાંકી ગામને 9 રૂમની નવી સ્કૂલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં લખતર દસાડાના ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ઢાંકી ગામની સ્કૂલ સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત 1થી 8 ધોરણ માટે 9 રૂમ ફાળવવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવ પટેલ, લખતર તાલુકા ભાજપ પ્રમુખ, તાલુકા ભાજપ મહામંત્રી સહિત ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ, સ્કૂલના બાળકો તેમજ આચાર્યો અને શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારા 60 દસાડા વિધાનસભા વિસ્તારની અંદર ઢાંકી ગામે નવા પ્રાથમિક શાળાના 9 ઓરડા એનું ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું. ખાસ કરી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આ રાજ્યના મુખ્યમંત્રી બન્યા પછી શાળા પ્રવેશોત્સવ હોય એ પ્રકારે સમગ્ર ગુજરાતની અંદર શિક્ષણની દ્રષ્ટિકોણથી ગુણવત્તાવાળું શિક્ષણ થાય એ દ્રષ્ટિએ શાળાના શિક્ષકો ભરવાની વાત હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય તો એ પ્રકારે કામગીરી થઈ રહી છે. ત્યારે મારી 60 દસાડા વિધાનસભા ક્ષેત્રમાં તાજેતરમાં 150 ગામમાંથી 58 ગામની અંદર નવા ઓરડાઓ તેમજ જૂના ઓરડાઓ હોય તો એના રિપેરિંગ માટેના કામોના 76 કરોડ રૂપિયા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર મારફતે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત આપવામાં આવ્યા છે. ભૂતકાળની અંદર જે કાંઈ શાળાના ઓરડાઓની સ્થિતિ હતી એ આ શાળાના ઓરડાઓનું નવીનીકરણ કરી ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ કામ સારું થાય એ દ્રષ્ટિએ સરકાર જ્યારે આ 76 કરોડ જેટલી રકમ મંજૂર કરી છે ત્યારે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલનો આ તકે આભાર વ્યક્ત કરું છું. આજે પ્રાથમિક શાળા ઢાંકીની અંદર પણ 9 ઓરડા માટે 2,25,56,000 જેટલી રકમ એ ફાળવવામાં આવી છે, એનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.